નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અગાઉ આપણે એક ટેન્સ શીખી ગયા, જે સંપૂર્ણ ટેન્સ શીખ્યા હતા, ચાલુ વર્તમાન કાળ. હવે આજે બીજો એક ટેન્સ શીખવા જઈ રહ્યા છે ને એ ટેન્સ બહુ જ મહત્ત્વનો છે. સાદો પણ અઘરો ટેન્સ કહેવાય, કારણ કે એની અંદર ઘણા બધા ડિફરન્સ છે, ઘણા બધા ફેરફારો કરવા પડે એમ છે. એના માટે આ ટેન્સ ખરેખર બહુ જ જરૂરી છે. તો Simple Present Tense એટલે મીન્સ કે સાદો વર્તમાન કાળ. તો મિત્રો, આને આપણે જોઈએ કે કેવી રીતે, ક્યારે અને કઈ જગ્યાએ વપરાય એના વિશેની માહિતી જોઈએ. તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો મતલબ થાય કે ભાઈ સાદો વર્તમાન કાળ. સિમ્પલ એટલે સાદું, પ્રેઝન્ટ એટલે વર્તમાન અને ટેન્સ એટલે કાળ. તો હવે આ કાળ આપણને પ્રશ્ન થાય કે ભાઈ સાદો વર્તમાન કાળ ક્યારે વપરાય? ક્યારે વપરાય? તો ભાઈ તો રોજિંદી ક્રિયાઓ હોય, પછી દર વર્ષે, દર મહિને, દર અઠવાડિયે તેમજ દર 4 વર્ષે જે ઘટનાઓ ઘટે કે જે કંઈ પણ ક્રિયાઓ થાય એ ક્રિયાઓ સાદા વર્તમાનકાળની અંદર જ વપરાતી હોય છે. બીજું કે હવે આ કાળને આપણે ગુજરાતી ભાષામાં ઓળખવું હોય તો આપણે કઈ રીતે ઓળખી શકાય? કે ભાઈ સાદો વર્તમાન કાળને આપણે ઓળખવો હોય તો કઈ રીતે ઓળખાય? તો એના માટે આપણે શું કરવું પડે કે જે કંઈ પણ ગુજરાતી વાક્ય હોય એ ગુજરાતી વાક્યનો જે છેડો હોય એ છેડાને પહેલાં આપણે સમજવો જરૂરી છે. તો અહીંયા વાક્યનો છેડો છે કે ભાઈ રમે છે, રમો છો, રમીએ છીએ. તો એ શું થયું ભાઈ? સાદો વર્તમાન કાળ. દરરોજ રમે છે, દરરોજ ખાય છે, પીવે છે, દોડે છે, લખે છે, વાંચે છે. તો એ બધા શું કહેવાય? વાક્યનો છેડો છે. અને એના પરથી આપણને ખબર પડે કે આ સાદો વર્તમાન કાળ છે. ચાલુ વર્તમાન કાળમાં આપણે અગાઉ શીખી ગયા, તો એની અંદર વાક્યનો છેડો શું હતું કે ભાઈ રમી રહ્યો છે, રમી રહી છે, રમી રહ્યા છે. આ એ ચાલુ વર્તમાન કાળ રહ્યું. પણ અહીંયા જુઓ, સાદો વર્તમાન કાળમાં રમે છે, રમો છો અને રમીએ છીએ. તો આના પરથી ખબર પડે કે આ સાદો વર્તમાન કાળ છે. બીજું કે આની અંદર કાળસૂચક શબ્દો કયા? હવે દરેક કાળની અંદર એક એક કાળસૂચક શબ્દનો તમને ઓળખ આપેલી જ હોય છે, તો એના પરથી પણ આપણને ખબર પડે કે કાળ આ કયો કાળ સૂચવે છે. તો અહીંયા કાળસૂચક શબ્દો મેં આપેલા છે. એક ડેલી છે, every day, always, often, ever, never, sometime, generally અને રેગ્યુલરલી. તો મિત્રો, ડેલી અને એવરી ડે જે શબ્દ છે ને એ હંમેશા વાક્યની છેડે મુકાય. પછી ઓલવેઝ, ઓફન, એવર, નેવર આ બધા જે શબ્દો છે એ મોટા ભાગે કર્તાની પછી વપરાતા હોય છે. સમટાઈમ, જનરલી આ બે શબ્દો છે તમે વાક્યની શરૂઆતમાં પણ મૂકી શકો અને કર્તા પછી પણ તમે મૂકી શકો છો. અને એક રેગ્યુલરલી શબ્દ છે એ પણ શબ્દ શું કરીશું ભાઈ? વાક્યની છેડે મૂકીશું. તો હવે જોઈએ આપણે એક્ઝામ્પલ કે ભાઈ એની પહેલાં વાક્ય રચના જોઈએ અને વાક્ય રચના પરથી પછી આપણે શું જોઈશું? એના એક્ઝામ્પલ જોઈએ. તો આની વાક્ય રચના શું? તો આની વાક્ય રચનામાં જો પહેલાં શું છે ભાઈ? કર્તા આવે.
કોઈ પણ ભાષા, એટલે દાખલા તરીકે આપણી અંગ્રેજી ભાષા હોય કે ગુજરાતી ભાષા હોય, એની શરૂઆતમાં હંમેશા પહેલાં કર્તા આવે. કર્તા એટલે સબ્જેક્ટ. તો પહેલાં કર્તા મૂકીશું, પછી ક્રિયાપદનું કયું રૂપ આવે? મૂળ રૂપ. દાખલા તરીકે go, play, run, watch, listen, hear, listen, આ બધા શબ્દો જે છે ને એ બધા ક્રિયાપદનું મૂળ રૂપ કહેવાય, બરાબર? અને જો ત્રીજો પુરુષ એક વચન હોય તો એના છેડે આપણે શું લગાડવાનું? એસ કે ઈએસ. ત્રીજો પુરુષ એક વચન એટલે શું? કે ભાઈ હી, શી, ઇટ. કોઈ ત્રીજી વ્યક્તિની વાત કરતા હોય, એમાં છોકરો હોય તો હી, છોકરી હોય તો શી, અને કોઈ નાન્યતર જાતિ કે પશુ પક્ષી હોય તો એના માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ઈટનો. એટલે હી, શી, ઈટ એ ત્રીજો પુરુષ એક વચન હોય તો એના માટે શું કરીશું ભાઈ? એસ કે ઈએસ લગાવીશું. અને પ્લસ કર્મ. છેલ્લે શું હોય? ક્રિયાપદના છેડે કર્મ આવે છે. તો હવે જોઈએ, એ વાક્ય જોઈએ તો વાક્ય પરથી આપણને ખબર પડશે કે કયો શબ્દ ક્યાં છે, શું છે, શું બતાવે છે. તો એ જુઓ, હું રોજ મારા મિત્રોને મળું છું. તો જુઓ, અહીંયા શું છે કે ભાઈ હું એ શું કહેવાય? કર્તા કહેવાય. પછી આ શું કહેવાય? મળું છું. હંમેશા ગુજરાતી ભાષામાં ક્રિયાપદ ક્યાં હોય? વાક્યની છેડે હોય. કર્તાઓ ક્યાં હોય? વાક્યની શરૂઆતમાં હોય. અને બીજા ત્રીજા નંબરે આપણે શું હોય? કર્મ હોય. શું હોય? કર્મ. તો અહીંયા જુઓ, દાખલા તરીકે પહેલાં કર્તા લીધો, તો કર્તા હું એટલે શું થશે? આઈ. પછી બીજા નંબરે ક્રિયાપદનું મૂળ રૂપ એટલે મળું છું. મળું છું એટલે શું કરીશું આપણે? મીટનો ઉપયોગ કરીશું. પછી ત્રીજા નંબરે શું કે મારા મિત્રો એટલે શું થશે? My friends. અને છેલ્લે આપણે જોઈ ગયા કે ભાઈ ડેલી ક્યાં વાપરવાનું? વાક્યની છેડે. તો અહીંયા આપણે શું મૂક્યું? ડેલી શબ્દ ક્યાં મૂક્યો? વાક્યની છેડે. તો I meet my friend daily. તો આપણું સેન્ટેન્સ થઈ ગયું. પણ તે હંમેશા સત્ય બોલે છે. તો જુઓ, અહીંયા કર્તા કોણ છે ભાઈ? તે એટલે હી. હંમેશા મેં જોયું કે ભાઈ અહીંયા તમને બતાવ્યું કે ઓલવેજ એટલે હંમેશા, અને એ કર્તાની પછી જ મુકાય. તો આપણે શું મૂકીશું? He always, અને પછી ક્રિયાપદ લઈશું. શું ભાઈ? બોલે છે એટલે સ્પીક્સ, અને ટ્રુથ ક્યાં લઈશું? કર્મ, વાક્યની છેડે. તો આપણે જોયું કે વાક્યની છેડે શું આવે? કર્મ. તો he always speaks truth. હવે મિત્રો, ક્રિયાપદના છેડે એસ કે ઈએસ ક્યારે લાગે? તો જે જ ક્રિયાપદની છેડે શું આવે ભાઈ? વાય આવે. ક્રિયાપદની છેડે શું હોય? વાય હોય. અને વાયની પહેલા જો સ્વર હોય તો શું ફક્ત એસ લાગે. શું લાગે? ફક્ત એસ લાગે. અને વાયની પહેલા જો વ્યંજન હોય, વાયની પહેલા શું હોય? વ્યંજન હોય. વાયની પહેલા જો વ્યંજન હોય તો વાયની પહેલા વ્યંજન હોય તો વાયનો શું કરી દેવાનો? લોપ કરી દેવાનો. વાયને દૂર કરો અને પછી એની વાયની જગ્યાએ આઈ લગાડો અને પછી ઈએસ મૂકો, એટલે IES થશે. દાખલા તરીકે ક્રાય શબ્દ આપણને આપ્યો હોય તો ક્રાયમાં જુઓ તમે કે વાય છે, એની પહેલાં આર વ્યંજન છે અને વ્યંજન છે તો આપણે વાયને કાઢી નાખીશું અને વાયની જગ્યાએ આઈ કરી પછી ઈએસ લગાડો એટલે શું થઈ જશે? ક્રાઇઝ.
તો આ આપણે શું જોયું કે ભાઈ, ત્રીજા પુરુષમાં ક્રિયાપદની છેડે એસ કે ઈએસ ક્યારે લાગે એના વિશે માહિતી જોઈ, બરાબર? તો અહીંયા શું કહે છે કે તે વારંવાર પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લે છે. તે એટલે હી કર્તા થશે અને વારંવાર એટલે ઓફન. તો આપણે બીજા નંબરે શું મૂકીશું? ઓફન. અને મુલાકાત લે છે એટલે વિઝિટ્સ. અહીંયા પણ ત્રીજો પુરુષ છે, તો શું લાગશે? ક્રિયાપદની છેડે એસ કે ઈએસ. તો વિઝિટમાં કોઈ નિયમ લાગુ પડતો નથી અને કોઈ નિયમ ના લાગુ પડે તો ફક્ત એસ લાગે છે. તો વિઝિટ્સ the zoo. મારા પિતાજી નિયમિત ઓફિસે જાય છે. તો અહીંયા મિત્રો શું કહે છે? My father એ ત્રીજો પુરુષ, બોલનાર પહેલો પુરુષ આઈ, સાંભળનાર બીજો પુરુષ યુ અને જે કોઈ ત્રીજી વ્યક્તિ, એટલે કે મારા પિતાજીની વાત છે તો ત્રીજી વ્યક્તિ થઈ, તો my father. અને જો પાછળ ક્રિયાપદની છેડે જો ઓ આવતો હોય, ગો, તો એની પાછળ શું લાગે? ઈએસ લાગે. દાખલા તરીકે મિત્રો, જેની પાછળ ઓ આવતો હોય, પછી એસએચ આવતું હોય, સીએચ આવતું હોય, એક્સ આવતું હોય, તો એની પાછળ શું લાગે? ઈએસ શબ્દ લાગે છે. તો ગો છે તો શું કે my father goes to office. અને મેં કહ્યું કે ભાઈ, રેગ્યુલરલી શબ્દ ક્યાં મૂકવાનો? વાક્યની છેડે. તો શું થશે? My father goes to office regularly. એક બીજું વાક્ય છે કે કેટલીક વાર તેઓ મારા ઘરે આવે છે. તો સમટાઈમ્સ. મેં કીધું કે વાક્યની શરૂઆતમાં મૂકવાનું. શું મૂકવાનું? સમટાઈમ્સ. સમટાઈમ્સ એટલે શું? કેટલીક વાર. અને તેઓ, તેઓ એટલે કર્તા શું થયું ભાઈ? ધે. અને પછી ક્રિયાપદ લખવાનું શું ભાઈ? કમ. તો અહીંયા આપણે મૂક્યું કમ અને ટુ my house, એટલે મારા ઘરે આવે છે. તો મિત્રો, આ આપણે વિધાન વાક્ય જોયું. શાના વિશે જોયું? વિધાન વિશે. હવે આપણે જોઈશું કે ભાઈ, નકાર વાક્ય રચના શું? આની અંદર નકારમાં શું વપરાય, એની વાક્ય રચના શું છે, એના વિશે જોઈએ. તો અહીંયા મિત્રો જુઓ, નકાર વાક્યમાં મેં કહ્યું છે કે કર્તા plus do or does, do અથવા ડઝ અને પ્લસ આપણે શું મૂકીશું? નોટ મૂકીશું. પછી ક્રિયાપદનું હંમેશા મૂળરૂપ જ આવે અને છેલ્લે મૂકીશું કર્મ. હવે નક્કી કરવાનું છે કે ભાઈ, ડુ ક્યારે વાપરવું, ડઝ ક્યારે વાપરવું? તો મિત્રો જુઓ, આઈ, વી, યુ અને ધે હોય તો આપણે શાનો ઉપયોગ કરીશું? ડુનો ઉપયોગ કરીશું. જ્યારે ત્રીજો પુરુષ એકવચન હી, શી, ઇટ હોય ત્યારે આપણે શાનો ઉપયોગ કરીશું? ડઝનો ઉપયોગ કરીશું. તો જુઓ વાક્ય રચના: કર્તા plus do, does, not plus ક્રિયાપદનું મૂળ રૂપ અને પ્લસ કર્મ. તો જો અહીંયા વાક્ય છે કે તેઓ રોજ ક્રિકેટ રમતા નથી. રોજની વાત છે, સાદો વર્તમાનકાળ છે. કર્તા પહેલાં લઈશું, તેઓ એટલે ધે. પણ ધે છે અહીંયા, તો ધેની જોડે શું વપરાય? ડુ. તો આપણે મૂક્યું they do not અને રમવું ક્રિયાપદ તો પ્લે અને ક્રિકેટ કર્મ ક્યાં આવે? છેલ્લે. તો અહીંયા મૂકીશું ક્રિકેટ અને બાકી વધ્યું શું? ડેલી. તો they do not play cricket daily.
મિત્રો, આગળ બીજું વાક્ય જોઈએ કે તેણી રોજ કપડાં ધોતી નથી. તો અહીંયા મેં ત્રીજો પુરુષ લીધો છે. કયો પુરુષ? ત્રીજો પુરુષ. અહીંયા ત્રીજો પુરુષ બહુ વચન લીધું હતું, તો અહીંયા ડુ વાપરતા હતા, પણ અહીંયા ત્રીજો પુરુષ હોય તો હી, શી, ઇટ કહીએ તો એની જોડે શું વપરાય? ડઝ વપરાય. તો તેણી રોજ કપડાં ધોતી નથી, તો કર્તા પહેલાં લઈશું શી, પછી મૂકીશું ડઝ not, બરાબર? અને પછી ક્રિયાપદ ધોવું એટલે વોશ વાપરીશું અને બાકી વધ્યું કર્મ, એને છેલ્લે મૂકીશું ક્લોથ્સ અને કાળ સૂચક શબ્દ રોજ, ડેલી અથવા એવરી ડે, એ આપણે ક્યાં મૂકીશું? વાક્યની છેડે. તો આ નકાર રચના જોઈ. હવે પ્રશ્નાર્થ રચના જોઈએ. પ્રશ્નાર્થ રચનામાં શું હોય મિત્રો કે do does. Do does આપણે ક્યાં લઈશું? આગળ લઈશું. આ પ્રશ્નાર્થ વાક્ય કેવું છે ખબર છે કે ભાઈ ખાલી ઇન્વર્ઝન ક્વેશ્ચન છે કે જે એનો જવાબ ફક્ત હા કે નામાં જ મળે, બરાબર? આમાં WH છે નહીં. દાખલા તરીકે જુઓ કે ભાઈ આની વાક્ય રચના પહેલાં જોઈએ કે do does પહેલાં મૂકીશું, પછી કર્તા મૂકીશું, પછી ક્રિયાપદનું મૂળ રૂપ મૂકીશું, પછી છેલ્લે કર્મ અને વાક્યની છેડે શું મૂકીશું? પ્રશ્નાર્થ ચિહ્ન. તો જુઓ કે શું તમે રોજ મંદિરે જાઓ છો? તો જુઓ, પહેલાં શું મૂકવાનું ભાઈ? કોના પ્રમાણે નક્કી કરીશું? કર્તા પ્રમાણે. તમે કર્તા છે ને, તમે એટલે યુ અને યુની જોડે શું વપરાય? ડુ. તો do you go to temple daily? બરાબર છે. હવે બીજું વાક્ય છે કે શું તમારા શિક્ષક રોજ અંગ્રેજી શીખવે છે? તો અહીંયા તમારા શિક્ષક ત્રીજો પુરુષ થાય છે અને ત્રીજો પુરુષ એટલે હી ઓર શી, તો એની જોડે આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? ડઝનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે શું મૂકીશું? Does your teacher teach English daily? તો અહીંયા આપણે શું મૂકીશું? ડઝ your teacher, ત્રીજો પુરુષ એકવચન થયો, માટે આપણે શું મૂકવાનું? ડઝ. પછી કર્તા લઈશું તમારા શિક્ષક, પછી ક્રિયાપદ કોણ લઈશું? ટીચ. અને કર્મ ક્યાં વધ્યું છેલ્લે? ઇંગ્લિશ. અને શું થયું? ડેલી. તો મિત્રો, આપણે નકાર જોઈ, પ્રશ્નાર્થ જોઈ, આગળ વિધાન જોઈ ગયા. હવે જોઈશું WH વાક્ય રચના. WH વાક્ય રચનામાં કયા કયા શબ્દો છે? જો કે જે પ્રશ્ન સૂચક શબ્દો કહેવાય એમાં વોટ છે, વેર છે, વેન છે, વાય છે, હુમ છે અને હાઉ છે. તો મિત્રો, આ બધાનો મતલબ શું? વોટનો મતલબ શું થાય? શું. વેર એટલે શું? ક્યાં. વેન એટલે શું? ક્યારે. વાય એટલે શું? શા માટે. હુમ એટલે શું? કોને. અને હાઉ એટલે શું? કેવી રીતે. બરાબર? હવે આપણે જે આગળ વાક્ય રચના જોઈ ગયા, કઈ વાક્ય રચના જોઈ ગયા? Do does plus કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ અને પ્લસ કર્મ. આ વાક્ય રચનાની આગળ WH મૂકી દો એટલે વાક્ય રચના WHની થઈ જાય. તો અહીંયા અમે જુઓ તો આગળ બધા WH મૂકી દીધા છે અને હવે આપણે શું મૂકીશું? ડુ કે ડઝ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ પ્લસ કર્મ અને છેલ્લે વાક્યની છેલ્લે શું મૂકીશું? પ્રશ્નાર્થ ચિહ્ન. તો જુઓ, તમે રોજ સવારે શું પીવો છો? તો અહીંયા કર્તા પ્રમાણે નક્કી કરવાનું. કર્તા તમે છે એટલે યુ છે, તો યુના આધારિત આપણે શું મૂકીશું? ડુ. તો what do you drink daily in the morning?
ખબર પડી ગઈ? તો what do you drink, પછી શું કહે છે? Daily in the morning. વોટની અંદર કદી કર્મ હોતું નથી. બીજું કે તમે રોજ સ્કૂલે કેવી રીતે જાઓ છો? કેવી રીતે એટલે હાઉ. કેવી રીતે એટલે એનો મતલબ શું થશે? હાઉ. તો પહેલાં આપણે મૂકીશું how do you, તો પછી યુ કર્તા છે તો એના માટે આપણે ડુ મૂકીશું. How do you go to school daily? ભાઈ, તમે રોજ કોને મળો છો? તો કોને એટલે શાનો ઉપયોગ કરીશું? હુમ. તો આગળ મૂકી દો હુમ, પછી do you meet daily? તો whom do you meet daily? પછી એવું કહે કે ભાઈ, તે રોજ કોને મળે છે એવું કે, તો અહીંયા આપણે મૂકી દઈએ હી. તો અહીંયા આપણે શું કરીશું? ડઝનો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું? Does. Whom does he meet daily? જો ત્રીજો પુરુષ હોય તો આપણે અહીંયા શાનો ઉપયોગ કરીશું? ડઝનો ઉપયોગ કરીશું. બરાબર છે. હવે આપણે જોઈએ કે શબ્દ છે હુ. આને આપણે સમાજ બહાર રાખ્યો છે, આ સમાજની અંદર આવતો નથી. કેમ? કારણ કે આની અંદર કર્તા હોતો નથી, જ્યારે આ બધાની અંદર કર્તા હોય છે. તો મિત્રો જુઓ કે હુ પ્લસ એસ કે ઈએસ વાળું રૂપ આવશે. આની અંદર શું આવશે? એસ કે ઈએસ વાળું રૂપ. અને પછી છેલ્લે શું મૂકીશું? કર્મ મૂકીશું. દાખલા તરીકે, તમને રોજ અંગ્રેજી કોણ શીખવે છે? આવું વાક્ય છે આપણી આગળ. તો અહીંયા લખ્યું તમને રોજ, એટલે પહેલાં તો આપણે શું મૂકીશું? હુ. પછી બીજા નંબરે ક્રિયાપદ કયું? એસ કે ઈએસ વાળું, તો ટીચીસ. જેની પાસે સીએચ લાગતો હોય તો એસ કે ઈએસ લાગે, તો એ ભાઈ ઈએસ લાગશે. હુ ટીચીસ, અને તમને કર્મ વિભક્તિ છે તો કર્મસ્થાને મૂકીશું, તો યુ. અને પછી વધ્યું શું ભાઈ? ઇંગ્લિશ. અને છેલ્લે ડેલી, ક્વેશ્ચન માર્ક ભૂલવાનો નહીં. પછી આવું વાક્ય હોય કે ભાઈ, તમે રોજ કઈ પેન વાપરો છો? આવું પ્રશ્ન પૂછો. કઈ પેન એટલે which pen. કર્તા યુ છે તો ડુ આવશે, તો which pen do you use daily? તમે રોજ કેટલા સફરજન ખાવ છો? How many apples? તો અહીંયા એપલ્સમાં આખું ભેગું લેવાનું કે ભાઈ how many apples, પહેલાં બહુવચન how many લેવાનું, પછી બહુવચનનું રૂપ લેવાનું, પછી આપણે મૂકવાનું ડુ કે ડઝ, અને પછી કર્તા યુ, અને પછી વધ્યું શું ભાઈ? ઈટ ડેલી. તો how many apples do you eat daily? તો મિત્રો, ચાલુ વર્તમાનકાળ શીખી ગયા છે. બીજો ટેન્સ સાદો વર્તમાનકાળ વિશે સંપૂર્ણ માહિતી મેં સમજાવેલી છે. જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.